જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું એક આ નવો વ્લોગમાં. આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આપણે આવ્યા છીએ અને આજે સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તારીખની વાત કરું તો 27-11-2025ને વાર છે ગુરુવાર. આજે આવકની વાત કરું તો 14,000 પ્લસ ઠેલાની આવક છે સફેદ ડુંગળીની ને લાઈવ હરાજી ચાલુ થઈ ગઈ છે. જો આ બાજુ લાઈવ હરાજી થઈ ગઈ છે ને આ બાજુ જે છે એ લાઈવ ડુંગળીની આવક છે ને હરાજી પણ ચાલુ થઈ ગઈ છે. તો તમને લાઈવ હરાજી બતાવું કે કેવો નીચો ભાવ છે કે કેવો ઊંચો ભાવ. તો વિડીયોમાં અંત લગન બન્યા રહેજો, જેથી કરીને તમે ખબર પડે કે કેવી ડુંગળી આવે છે અને કેવા કેવા ભાવ થાય છે. તો ચાલો હું તમને બતાવું.
હાલો, 1 કેટલા? 41 મેં કીધું.
કેટલી છે ભાઈ?
41 રૂપિયા કાકા, 141, 41 રૂપિયા, 141, 41, 142,
42 કરો.
હરાજી આવે છે, તમે એક ફોન કરો ખાલી, સાંભળી લે એવા ત્રણ ચાર છે.
142, 42 રૂપિયા, 142, 42 રૂપિયા, 142, 142 ને 45, 145, 45 રૂપિયા, 145 ને
તમે કયો એવા લઈ ગયો. હા, ઘાવરિયું ઘાવરિયું.
46.
43, 47, 48, 49, 49 રૂપિયા, 149, 49 ને
ઈ અત્યારે હરાજી હાલે છે. હાલો ભાઈ, સારું છે.
50.
50, 51, 52, 53, 53 રૂપિયા, 153, 53 ને સવાર નેચરલ 153 રૂપિયા.
153 દાદા.
141, 40, 40 રૂપિયા, 101.
153 રૂપિયા ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. 20 કિલોનો 153 રૂપિયા ભાવ આવ્યો છે. જો આ ડુંગળી છે.
રૂપિયા 71, 72, 72, 75, 76, 78, 80, 81, 82, 85, 81, 81 ને 181, 81 રૂપિયા, 181, 81 ને 81 ને ત્રણ વાર
કેટલી ટેલી છે ભાઈ? 55 55.
181 રૂપિયા નવી ડુંગળી છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 181 રૂપિયા ભાવ આવ્યો છે. નવી ડુંગળી છે. જો 181 રૂપિયા ભાવ આવ્યો છે.
75, 76, 78, 79, 80, 81, 82, 81 રૂપિયા, 181. ખાલી કરો ભાઈ. 84, 85, 86, 86 રૂપિયા, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા, 195, 95 રૂપિયા, 195, 95 ને 96, 97, 98, 99, 200, 200 છે ભાઈ.
ઉભા રહો ભાઈ, ઉભા રહો, હજી કહો છે બોલવા જો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 200 ને 8, 8 રૂપિયા, 208, 8 રૂપિયા, 208 ને ભાઈ 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 216, 16, 16 ને વિવેક 216 રૂપિયા.
એ ખરખું નીકળજે ભાઈ. હાલો હાલો ભાઈ, સારું છે. હાલો
અહીંયા આવી આવો તો વિપુલભાઈ.
216 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોનો. નવી ડુંગળી છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. જો નવી ડુંગળી જે છે એનો ભાવ આવ્યો છે.
એ કેટલી છે દલો?
141.
હાલે લે લી ભાઈ.
તમારો વારો લાલભાઈ.
સારું છે. હાલો ની ભાઈ, હું તમે દઈ યાર.
11 ને ત્રણ વાર પૂજા.
કેટલા છે?
ખાલી
હાલો બાબા, સુપર આવી ગયો. હાલો ભાઈ, 37.
111 રૂપિયા ભાવ આવ્યો છે. એટલે તમે જોઈજો, 111 રૂપિયા 20 કિલોના જે છે એ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો છે 120 રૂપિયા. આ માલ તમે જોઈજો.
50 રૂપિયા બોલો ભાઈ, 150, 150 રૂપિયા, 51, 52, 53, 53 રૂપિયા, 153 રૂપિયા, 54, 54, 55, 56, 57, 60, 60 રૂપિયા, 61, 62, 62, 63, 64, 65, 66, 68, 68 રૂપિયા, 168, 68 રૂપિયા, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77 રૂપિયા, 177, 77 રૂપિયા, 177.
177 રૂપિયા ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. 20 કિલોના 177 રૂપિયા ભાવ આવ્યો છે.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા 223, 23 રૂપિયા 223, 23 ના 24, 25, 26, 27, 28, 28 રૂપિયા 228, 28 રૂપિયા 228, 28 ને
જોવા લેજો ભાઈ.
એક નંબર માલ છે હો. 228 જા.
થઈ ગયા.
હા,
તો 582 વાળું છે. હું 62 વાળું છે.
228, 28 રૂપિયા 228, 28 ને 29, 30, 31, 32, 35, 49, 50, બરાબર, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 ને દ્વારકા 255, 60.
260 રૂપિયા ભાવ આવ્યો છે.
121, 21 રૂપિયા લવજીભાઈ, 421 ને
752 રૂપિયા થશે 20 કિલોના. જો એક નંબર માલ છે, નવી ડુંગળી છે જે. ને આ બાજુ જે છે એનો પણ 421 રૂપિયા લગન ભાવ ગયો છે. આ પણ કાંઈ ઘટે નહીં એવો માલ છે, નવો માલ છે. 452 રૂપિયા 20 કિલોના અને 421 રૂપિયા.
141 રૂપિયા,
હાલો કોરો માલ છે.
141, 41 રૂપિયા, 141, 41 ને 41, 141, 41 રૂપિયા, 141, 41 ને 42, 43, 44, 45, 47, 48, 50, 51, 52, 55, 56, 57, 58, 60, 160, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 160, 60 ને
ઉભા બોલે બોલે.
61.
61, 62, 63, 64, 64 ને તલવાર ન્યુ ઇન્ડિયન 164 રૂપિયા.
164 રૂપિયા ભાવ આવ્યો છે નવી ડુંગળીનો. 20 કિલોના 164 રૂપિયા કોરો માલ છે.
41 ભણું કેટલા મેં 61 મેં કીધું.
ઉપર માલો ભાઈ, ઉપર માલો ભાઈ.
41, 41 ના 41 રૂપિયા, 141, 41 રૂપિયા, 141, 41 ને 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 146, 46 ને 47, 47, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા, 153, 53 ને 54, 55, 56, 57, 58, 60, 60 ને ઇન્ડિયન 160 રૂપિયા ખા કરી ગયો.
હાલો સુપર માલ છે ભાઈ. ઉપર સાહેબ, ઉપર બરાબર સાહેબ. હાલો બાળ હાલો.
17
160 રૂપિયા ભાવ આવ્યો છે નવી ડુંગળીનો. ને એ થોડીક ઝીણી છે ડુંગળી એટલે 160 રૂપિયા ભાવ આવ્યો છે.
રૂપિયા 200, 2 3 4 5 6 7 8 9 10 11, 11 રૂપિયા 211, 11 ને 12, 212, 13, 14, 15, 16, 18, 18 રૂપિયા 218, 18 ને બહુ આઘું છે.
થઈ જાય થઈ, મારે હરાજી ચાલુ છે.
218, 18 રૂપિયા 218 18 19 20 21 22 23 24 25 26 27 28 રૂપિયા 228 28 ને 28 29 ત્રીસ બાકી છે. 65 63 263 63 રૂપિયા 263 64 65 66 67 78 19 70 270 લાલભાઈ 270 ના 71 72 73 74 74 274 74 ને 75 છોતેર 78 78 9 વાગે અમે અહીંયા 81 82 85 84 85 86 87 88 89 90 91 92 93 94 95 96 97 98 99 301
એક મિનિટ અહીંયા બાકી છે.
એક કરો હાલો પછી.
1 2 302 2 ને 302 ને લાલભાઈ આવો કોઈ કુચ્ચા જેવો ટાઈમ હાવ નહીં.
હાલો.
302 2 રૂપિયા ને 3 4 5 6 7 8 9 10 10 ને ત્રણ વાર કિસાન 300
310 રૂપિયા ભાવ થયો છે 20 કિલોનો, 310 રૂપિયા.
રૂપિયા 154 ઘણો વખત 154 ને ત્રણ વાર ઇન્ડિયન 154 રૂપિયા.
લ્યો ભનુ કાકા હવે. હાલો ભાઈ, સુપર એક હરખો માલ હો ભાઈ.
એક હરખા માલ 71 72 72 રૂપિયા 172 ને 76 77 75 76 76 રૂપિયા 176 76 ને
એક મિનિટ બરાબર સાહેબ, બહુ આગું છે. નવું છે, નવું છે, ભૂલ ન પડે. નવું નવું છે
176 74 રૂપિયા 78 78 79 80 81 81 81 82 86 84 85 86 87 88 89 90 91 92 93 94 95 96 96 રૂપિયા ઘણું કા 96 ને 97 98 99 201 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 18 18 રૂપિયા 218 19 20 21 22 23 24 25 26 26 રૂપિયા 226 હે 27 227 27 રૂપિયા 227 27 ને ત્રણ સેલ.
ભનુ કાકા. માલ તો જો, ભૂલ છે હજી, આજુ છે બહુ. નવું છે હો, સફેદ. ભાઈ ભાઈ પૂછજો. માલ છે હો, માલ. હાલો ભાઈ, બસો બોલો.
227 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોનો. નવી ડુંગળી છે, 227.